નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ એમાં પ્ર સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ એમાં પ્રશ્ન નંબર છે આઠ જોવાનો છે. આની પહેલાંનો પ્રશ્ન નંબર સાત આપણે જોયો હતો. એમાં આપણે જોયું હતું કે અસમય સંખ્યા છે એ ત્રણ લખવાની હતી. એમાં આપણને કીધું નહોતું કે કોઈ સંખ્યા આપેલી નહોતી કે આની વચ્ચેની કે એવું કંઈ કીધું નહોતું, બરોબર? પરંતુ અહીંયા આઠ પ્રશ્ન નંબર આઠ છે જોઈશું, એમાં આપણને બે સંખ્યાઓ આપેલી છે જે સમય સંખ્યા છે, એટલે કે એને પી બાય ક્યુ સ્વરૂપમાં આપણે લખીએ તો એ શાંત અભિવ્યક્તિ છે એ આવતી હોય, બરોબર? અનંત આવૃત હોય, અનંત અનાવૃત ના હોય. આપણે અનંત અનાવૃત એટલે કે અસમય સંખ્યા છે લખવાની થાય અહીંયા. તો ચાલો આપણે પ્રશ્ન નંબર આઠ જોઈએ, બરોબર? એટલે વધુ ખ્યાલ આવશે. તો પ્રશ્ન નંબર આઠ છે એવો છે કે સમય સંખ્યાઓ કઈ કઈ? તો કે પાંચના છેદમાં સાત આ પેલી અને નવના છેદમાં અગિયાર આ બીજી સમય સંખ્યાઓ છે, બરોબર? તો એની વચ્ચેની એની ની વચ્ચેની આવેલી કેટલી? તો કે ત્રણ. ભિન્ન, ભિન્ન એટલે અલગ અલગ. કેવી થશે? તો કે અલગ અલગ. ભિન્ન એટલે અલગ અલગ અસમય સંખ્યાઓ શોધો. તો અહીંયા છે પહેલા તો આપણને આ સંખ્યા અને આ સંખ્યા એનો ભાગાકાર છે કરવો પડે, તો જ તે આપણને છે ખબર પડે કે આની વચ્ચે છે એ બીજી અસમય સંખ્યાઓ કઈ આવશે. તો આપણે પહેલા ભાગાકાર કરી જોઈએ. અહીંયા પાંચ ભાગ્યા સાત છે એ કરવાના છે, તો આપણે સાતના ઘડિયાની જરૂર છે પડશે. તો હું અહીંયા સાતનો ઘડિયો છે લખું છું. પહેલા અહીંયા મેં જે કર્યું છે એ સાત છે, બરોબર? અને એક છે એ સીધી લીટી કરું છું. આ છે એ સાત છે, સાત અથવા તો તમે કોદાળી પણ કહી શકો, બરોબર? ખેડૂતની ભાષામાં આને શું કહેવાય? કોદાળી કહેવાય. કોદાળી વડે છે એ ખેડૂત છે એ ખોદવાનું કામ છે એ કરતો હોય, બરોબર? એટલે કે આ એના જેવું છે, એટલે કોદાળી છે. તો આપણે પાંચ ભાગ્યા સાત કરવાનું છે. તો પહેલા હું અહીંયા છે તમને પાંચ ભાગ્યા સાત કરી અને જે જવાબ આવે છે એ સાઈડમાં લખીશ, અને ત્યારબાદ છે નવ ભાગ્યા અગિયાર કરશું અને જે જવાબ આવશે એ હું સાઈડમાં લખીશ, બરોબર? તો પેલા પાંચ ભાગ્યા સાત કરીએ તો પાંચ ભાગ્યા સાત. હવે ભાગ છે એ ન ચાલે, કેમ કે પાંચ છે એ કેવી સંખ્યા છે? સાત કરતા નાની છે. સાત કરતા નાની હોય તો આપણે ભાગ ચલાવવો હોય તો જીરો પછી પોઈન્ટ મૂકવો પડે. તો પોઈન્ટ મૂકીને આપણે એક શૂન્ય છે ઉતારી શકીએ. હવે જ્યારે જ્યારે આપણે જરૂર પડે ત્યારે શૂન્ય છે એ ઉતારી શકશું, કેમ કે આપણે એક વખત છે પોઈન્ટ મૂકી દીધો છે એટલા માટે. તો હવે સાતનો ઘડિયો બોલશું, બરોબર? તો પચાસ છે એ ક્યાં આવે? તો પચાસ અથવા તો પચાસ કરતા નાની સંખ્યા ક્યાં આવે છે? તો કે સત્યો સત્યો ઓગણપચાસ. એટલે આપણે ભાગ છે સાત થી ચલાવીએ, સાત સત્તુ ઓગણપચાસ. હવે પચાસ માંથી ઓગણપચાસ જાય એટલે એક વધે. અહીંયા દસ લેવાની જરૂર પડે છે, પરંતુ હું છે એ સીધું ડાયરેક્ટ કરું છું, બરોબર? એટલે બહુ વિચારવામાં ન રહેતા, કેમ કે મેં સીધું પચાસ માંથી ઓગણપચાસ બાદ કર્યા છે, એક અંકમાંથી બીજો અંક બાદ નથી કર્યો, તો એક વધે. હવે ભાગ ના ચાલે એટલે આપણે પહેલા શૂન્ય મૂકશું, કેમ કે મેં હમણાં જ કીધું કે એક વખત પોઈન્ટ મૂકી દીધો છે એટલે આપણે શૂન્ય છે એક શૂન્ય છે ઉતારી શકીએ, બરોબર? તો હવે સાત નો ઘડિયો બોલશું, સાત એકા સાત, દસ માંથી સાત જાય તો ત્રણ, ફરી શૂન્ય ઉતારું, પછી ત્રીસ છે એટલે સાત ચોક અઠ્યાવીસ, ત્રીસ માંથી અઠ્યાવીસ જાય તો બે વધે, સાત દુ ચૌદ, વીસ માંથી ચૌદ જાય તો છ વધે, સાત અઠ્ઠું છપ્પન, સાઠ માંથી છપ્પન જાય તો ચાર વધે, સાત પંચા પાંત્રીસ થશે, બરોબર? ચાલીસ માંથી પાંત્રીસ જાય તો પાંચ વધે. હવે અહીંયા જો અહીંયા પાંચ હતા, બરોબર? ભાગ નતો ચાલતો એટલે પોઈન્ટ મૂકીને આપણે શૂન્ય છે લીધો હતો. હવે અહીંયા પચાસ આવ્યા તો પાછું શું આવશે? તો કે સત્યો સત્યો ઓગણપચાસ આવશે, એટલે અહીંયાથી છે એ સંખ્યા છે રિપીટ થાય, સત્યો સત્યો ઓગણપચાસ, એક વધશે, બરોબર? પાછો પોઈન્ટ મૂકેલો છે એટલે શૂન્ય ઉતારીએ. હવે આ જ બધું રિપીટ થયા કરશે, બરોબર? એટલે ચાલ્યા જ કરશે. તો અહીંયા સાત આવ્યા પછી શું આવશે? એક આવશે, પછી ચાર, બે, આઠ અને પાંચ, પછી પાછું સાતથી શરૂ થઈ જાય, એટલે કે આવી રીતના ચાલ્યા જ કરે. એકોતેર બેતાલીસ પંચ્યાસી, એકોતેર બેતાલીસ પંચ્યાસી, એ એવી રીતના ચાલ્યા કરશે. તો આપણને પાંચ ભાગ્યા સાત એનો જવાબ શું મળ્યો? તો કે ઝીરો પોઈન્ટ એકોતેર બેતાલીસ પંચ્યાસી એ રિપીટ થાય છે, બરોબર? એની ઉપર આપણે બાર લખી નાખીએ તો ઝીરો પોઈન્ટ એકોતેર બેતાલીસ પંચ્યાસી, આ છ ડિજિટ એટલે કે છ અંકો ઉપર બાર આવશે. જે સંખ્યા રિપીટ થાય એની ઉપર બાર છે આપણે લખી શકીએ, આપણને ખબર છે. તો આ સંખ્યા આપણને મળી, બરોબર? આ સંખ્યાને આપણે કેવી કહેવાય? તો કે અનંત આવૃત કહેવાય, બરોબર? અનંત આવૃત એટલે કે આ સમય સંખ્યા છે. તો અહીંયા હું લખું છું પાંચ ભાગ્યા સાત બરાબર ઝીરો પોઈન્ટ એકોતેર બેતાલીસ પંચ્યાસી અને એની ઉપર બાર. અહીંયા છે આ છ અંક ઉપર જ આવશે, બરોબર? ઝીરો ઉપર નહીં આવે. હવે ત્યાર પછી આપણે નવ ભાગ્યા અગિયાર કરવાના છે, તો નવ ભાગ્યા અગિયાર કરીએ અને જે જવાબ આવે એ હું અહીંયા સાઈડમાં લખીશ. હવે અહીંયા છે એ અગિયારના ઘડિયાની જરૂર પડશે, તો હું અહીંયા સાઈડમાં અગિયારનો ઘડિયો લખું છું. અગિયાર ચોક ચુમ્માલીસ, અગિયાર પંચા પંચાવન, અગિયાર છ સાસઠ, અગિયાર સત્તા સત્યોતેર, અગિયાર અઠ્ઠા અઠ્યાસી, અગિયાર નવ્વા નવ્વાણું, અગિયાર દાન એકસો ને દસ છે એ જ રીતે, બરોબર? સત્તા મેં લખ્યો છે. હવે નવ ભાગ્યા અગિયાર કરીએ આપણે. નવ ભાગ્યા અગિયાર, અગિયાર છે એ નવ કરતા મોટા છે એટલે ભાગ ચાલશે નહીં. ભાગ ચલાવવો હોય તો આપણે પોઈન્ટ મૂકી અને શૂન્ય ઉતારવો પડે, તો આપણે ઝીરો પછી પોઈન્ટ મૂકી અને શૂન્ય ઉતારીએ. હવે અગિયાર અઠ્ઠા અઠ્યાસી, બરોબર? નેવુંની નજદીક, નેવું કરતા વધવાનું નથી. અગિયાર અઠ્ઠા અઠ્યાસી, તો ઉપર આવશે આઠ, અહીંયા આવશે અઠ્યાસી. નેવુંમાંથી અઠ્યાસી જાય તો બે વધે.
પોઈન્ટ મૂકેલો છે એટલે શૂન્ય ઉતારીએ. અગિયાર એકા અગિયાર, અગિયાર દુ બાવીસ, વીસ કરતા વધી જાય એટલે ભાગ નહીં ચલાવીએ. અગિયાર એકા અગિયાર સુધી જ તે જશું, બરોબર. વીસમાંથી અગિયાર જાય તો કેટલા વધે? નવ વધે. આપણે શૂન્ય ઉતાર્યું. હવે અગિયાર અઠ્ઠા અઠ્યાસી. તો જુઓ અહીંયા ફરી નેવું છે એ આવી ગયા હતા, પછી ભાગ ચલાવ્યો અગિયાર અઠ્ઠા અઠ્યાસી. તો અહીંયા કેટલા વધશે? તો કે બે વધશે. એટલે કે આ જે હવે છે એ રિપીટ થયા કરશે. તો નવ આવશે, પછી બે આવશે, નવ આવશે, બે આવશે, એવી રીતના ચાલ્યા કરે. તો જવાબ શું આવશે? એક્યાસી એક્યાસી એક્યાસી, એવી રીતના અનંત સુધી ચાલ્યા કરશે. તો અહીંયા આપણે વધુ જરૂર નહીં પડે અગિયારના ઘડિયાની. અહીંયા જવાબ છે એ મળી ગયો. કેટલો મળ્યો? તો કે ઝીરો પોઈન્ટ એક્યાસી એક્યાસી એક્યાસી. એટલે આને લખવું હોય તો આપણે ઝીરો પોઈન્ટ એક્યાસી અને એની ઉપર બાર છે એ લખી શકાય. આ એક્યાસી છે એ રિપીટ થાય એટલા માટે. તો આ જે સંખ્યા મળી આપણને કેવી મળી? તો કે અનંત આવૃત મળી, અનંત આવૃત. હવે આપણે મેળવવાની કેવી છે? તો કે ત્રણ ભિન્ન એટલે કે અલગ અલગ કેવી? તો કે અસમય સંખ્યા. અસમય સંખ્યા છે એ અનંત અનાવૃત હશે. તો આપણે આ જે જવાબ છે એ અહીંયા લખી નાખું છું. નવ ભાગ્યા અગિયાર બરાબર શું મળ્યું? તો કે ઝીરો પોઈન્ટ એક્યાસી એની ઉપર બાર. હવે આપણે ત્રણ ભિન્ન સંખ્યા જોતાની છે અને એ કેવી હોવી જોઈએ? તો કે અનંત અનાવૃત હોવી જોઈએ. એને તો આપણે અસમય સંખ્યા કહીએ છીએ. તો હું લખું છું પેલી કઈ આવશે? તો કે ઝીરો પોઈન્ટ એકોતેર, અહીંયા એકોતેર બેતાલીસ પંચ્યાસી એની પછીની, અને ઝીરો પોઈન્ટ એક્યાસી પહેલાની, આની વચ્ચેની ગમે એ ત્રણ સંખ્યાઓ છે આપણે લખવાની છે. તો હું પહેલી લખું છું ઝીરો પોઈન્ટ અહીંયા એકોતેર છે, બરોબર. તો એકોતેર પછીની હું કોઈ પણ લઈ શકું. તો કે બોતેર ત્રણ પાંચ સાત આઠ ચાર ત્રણ બે એવી રીતના ચાલ્યા જ કરશે, બરોબર. પછી પાછા હું સાત છ આવી રીતના હું બનાવું તો આ એક અસમય સંખ્યા મળી કે એ કેવી છે એની દશાંશ અભિવ્યક્તિ? તો કે અનંત અનાવૃત છે, બરોબર. અનાવૃત આને આપણે બાર સ્વરૂપે ન લખી શકીએ એટલે આને અનંત અનાવૃત કહેવાય. આ એક અસમય સંખ્યા છે એ મળી. ત્યાર પછીનું બીજું ઉદાહરણ જોઈએ આપણે. તો ઝીરો પોઈન્ટ એકોતેર પછી અને ઝીરો પોઈન્ટ એક્યાસી પહેલાની, તો બીજું લઉં તો ઝીરો પોઈન્ટ એકોતેર પહેલા એટલે તોતેર વાળું લઉં, બરોબર? તોતેર, પછી અહીંયા હું સાત છે એ રિપીટ કરું, બે વખત સાત, પછી ત્રણ, પછી ત્રણ વખત સાત, પછી ત્રણ, પછી ચાર વખત સાત, પછી ત્રણ, આવી રીતના ચાલ્યા જ કરે, બરોબર? આને છે બાર સ્વરૂપે ન લખી શકાય. આ સંખ્યા છે એ દશાંશ અભિવ્યક્તિ જોઈએ તો અનંત અનાવૃત થાય, બરોબર? તો આપણને બીજી અસમય સંખ્યા છે મળી. ત્યારબાદ ત્રીજી અસમય સંખ્યા જોઈએ તો હવે છે એ આપણે એક્યાસીની નજદીકની લેવાની છે, તો ઝીરો પોઈન્ટ આઠ લો, બરોબર? પછી ઝીરો, પછી બે વખત આઠ, પછી ઝીરો, ત્રણ વખત આઠ, પછી ઝીરો, આવી રીતના છે એ ચાલ્યા જ કરશે. અહીંયા ત્રણ વખત આઠ, પછી ઝીરો. તો આ છે આની દશાંશ અભિવ્યક્તિ જોઈએ તો અનંત અનાવૃત થાય, બરોબર? અને આ સમય સોરી અસમય સંખ્યા છે એ મળી. તો આપણે જોઈ શકીએ કે આ ત્રણેય છે એ અસમય સંખ્યા છે અને ત્રણેય છે અલગ અલગ છે. તો આ છે જવાબ, બરોબર? ત્રણ અસમય સંખ્યાઓ છે આપણને મળી અને અલગ અલગ છે, ભિન્ન છે. તો મિત્રો, આ વીડિયો છે તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી અને જણાવજો, અને જો કંઈક ભણાવવામાં કંઈક ત્રુટિ હોય તો કોમેન્ટ કરીને જણાવજો. હું આવનારા વિડીયોમાં પ્રયત્ન કરીશ કે એનું સમાધાન છે લાવી શકું. તો આપણે અહીંયા સુધી રાખશું, બરોબર? આજે આપણે પ્રશ્ન નંબર આઠ છે જોયો. તો હવે ફરી મળીએ આપણે નવા પ્રશ્ન અને નવા પ્રશ્ન સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.